આપણી પૃથ્વી પર પ્રાણીઓની 1 મિલિયન કરતાં પણ વધારે જાતિઓ છે, તેથી તેમને વિવિધ જૂથોમાં વર્ગીકૃત કરવું મુશ્કેલ છે. જોકે આયોજનનું સ્તર, સમમિતિ, કોષીય આયોજન, દેહકોષની પ્રકૃતિ, ખંડતા અને મેરુદંડ જેવી મૂળભૂત લાક્ષણિકતાઓની મદદથી વૈજ્ઞાનિકોએ પ્રાણીઓને વિવિધ સમૂહમાં વર્ગીકૃત કર્યા છે. તો ચાલો આપણે આ દરેક મૂળભૂત લાક્ષણિકતાઓને વિસ્તારથી સમજીએ. આયોજનનું સ્તર એ પ્રથમ મૂળભૂત લાક્ષણિકતા છે, જે પ્રાણીઓમાં કોષ આયોજનના પ્રકાર સાથે સંકળાયેલી છે. આવા આયોજનના ચાર પ્રકાર છે: કોષ સ્તરીય આયોજન, પેશી સ્તરીય આયોજન, અંગ સ્તરીય આયોજન અને અંગતંત્ર સ્તરીય આયોજન. સછિદ્રા સમુદાયના પ્રાણીઓમાં કોષ સ્તરીય આયોજન જોવા મળે છે, જેમાં કોષોના છૂટાછવાયેલા સમૂહો આવેલા હોય છે. પેશી સ્તરીય આયોજન વધારે જટિલ હોય છે, જે કોષ્ટાંતરી સમુદાયના પ્રાણીઓમાં જોવા મળે છે. તેમાં સમાન કાર્ય કરતા કોષો પેશીઓનું નિર્માણ કરે છે. પૃથુકૃમિ અને અન્ય ઉચ્ચ સમુદાયોમાં અંગસ્તરીય આયોજન જોવા મળે છે. તેમાં પેશીઓ ભેગી મળીને અંગોનું નિર્માણ કરે છે અને દરેક અંગ એક વિશિષ્ટ કાર્ય કરે છે. આયોજનનો ચોથો પ્રકાર અંગતંત્ર સ્તરીય આયોજન છે. તેમાં અંગો એકબીજા સાથે જોડાઈને અંગતંત્રનું નિર્માણ કરે છે. આ અંગતંત્રો વિશિષ્ટ જૈવિક ક્રિયાઓ કરે છે, જેમ કે નુપુરક, સંધિપાદ, મૃદુકાય, શૂળત્વચી અને મેરુદંડી સમુદાયના પ્રાણીઓ અંગતંત્ર સ્તરીય આયોજન ધરાવે છે. વિવિધ પ્રાણીઓમાં અંગતંત્રની જટિલતા અલગ અલગ હોય છે. જેમ કે પૃથુકૃમિઓમાં અપૂર્ણ પાચન માર્ગ જોવા મળે છે, જેમાં શરીરની બહાર આવેલું એક છિદ્ર મુખદ્વાર અને મળદ્વાર એમ બંનેનું કાર્ય કરે છે. જ્યારે મનુષ્યમાં સંપૂર્ણ પાચનતંત્ર આવેલું હોય છે, જે બે છિદ્રો ધરાવે છે, એક મુખદ્વાર અને બીજું મળદ્વાર. પ્રાણીઓમાં પરિવહન તંત્ર પણ બે પ્રકારના જોવા મળે છે: ખુલ્લું પરિવહન તંત્ર અને બંધ પરિવહન તંત્ર.
અન્ય મૂળભૂત લાક્ષણિકતા સમમિતિ છે, જેના દ્વારા પ્રાણીઓનું વર્ગીકરણ કરવામાં આવે છે. વાદળીઓ અસમમિત હોય છે, જ્યારે કોષ્ઠાંત્રી, કંકતધરા અને શૂળત્વચીઓ અરીય સમમિતિ ધરાવે છે. મોટાભાગના પ્રાણીઓ જેવા કે નુપુરક, સંધિપાદ વગેરે સમુદાયો દ્વિપાર્શ્વીય સમમિતિ ધરાવે છે. વર્ગીકરણ માટે ઉપયોગમાં લેવાતી એક અન્ય લાક્ષણિકતા કોષીય આયોજન છે. કોષીય આયોજનના બે પ્રકાર છે: દ્વિગર્ભસ્તરીય આયોજન અને ત્રિગર્ભસ્તરીય આયોજન. કોષ્ઠાંત્રી સમુદાયના પ્રાણીઓ દ્વિગર્ભસ્તરીય હોય છે, જેમાં કોષો બહાર તરફ બાહ્ય ગર્ભસ્તર અને અંદર તરફ અંતઃગર્ભસ્તર બનાવે છે. પૃથુકૃમિથી લઈ મેરુદંડી સુધીના ઉચ્ચ સમુદાયમાં ત્રિગર્ભસ્તરીય આયોજન જોવા મળે છે, જેમાં મધ્ય ગર્ભસ્તરની હાજરી જોવા મળે છે, જે બાહ્ય ગર્ભસ્તર અને અંતઃગર્ભસ્તરની મધ્યમાં જોવા મળે છે. દેહકોષ્ઠ એ ચોથી અગત્યની મૂળભૂત લાક્ષણિકતા છે કે જેના દ્વારા પ્રાણીઓનું વર્ગીકરણ કરી શકાય છે. દેહકોષ્ઠ એ શરીર ગુહા છે જે મધ્ય ગર્ભસ્તરથી આચ્છાદિત થયેલી હોય છે. દેહકોષ્ઠની હાજરી અને ગેરહાજરીના આધારે પ્રાણીઓનું વર્ગીકરણ થઈ શકે છે. દેહકોષ્ઠના આધારે પ્રાણીઓને ત્રણ પ્રકારે વર્ગીકૃત કરી શકાય છે: દેહકોષ્ઠી, અદેહકોષ્ઠી અને કૂટદેહકોષ્ઠી. દેહકોષ્ઠ ધરાવતા પ્રાણીઓને દેહકોષ્ઠી પ્રાણીઓ કહે છે. નુપુરક, મૃદુકાય, સંધિપાદ, શૂળત્વચી, સામી મેરુદંડી અને મેરુદંડી જેવા પ્રાણીઓ દેહકોષ્ઠી છે. જે પ્રાણીઓમાં દેહકોષ્ઠ ગેરહાજર હોય તેને અદેહકોષ્ઠી કહેવામાં આવે છે, જેમ કે પૃથુકૃમિ સમુદાયના પ્રાણીઓ. એવા પ્રાણીઓ કે જેમાં આભાસી દેહકોષ્ઠ એટલે કે કૂટદેહકોષ્ઠ હોય છે તેમને કૂટદેહકોષ્ઠી કહેવામાં આવે છે, જેમ કે સૂત્રકૃમિ સમુદાયના પ્રાણીઓ. કૂટદેહકોષ્ઠ એ એવો દૈહિક અવકાશ છે કે જેની ફરતે મધ્ય ગર્ભસ્તરનું આવરણ હોતું નથી.
કેટલાક પ્રાણીઓનું વર્ગીકરણ ખંડતાને આધારે કરવામાં આવે છે. કેટલાક પ્રાણીઓમાં શરીર લગભગ કેટલાક અંગોના ક્રમિક પુનરાવર્તન સાથે બહારથી અને અંદરથી એમ બે સરખા ખંડોમાં વિભાજિત હોય છે. ઉદાહરણ તરીકે અળસિયામાં શરીર આ પ્રકારની રચના દર્શાવે છે, તેને સમખંડીય ખંડતા કહે છે અને આ ઘટનાને સમખંડતા તરીકે ઓળખવામાં આવે છે. પ્રાણીઓના વર્ગીકરણ માટેની સૌથી મહત્વપૂર્ણ લાક્ષણિકતા મેરુદંડની હાજરી કે ગેરહાજરી છે. કેટલાક પ્રાણીઓમાં ભ્રૂણ વિકાસ દરમિયાન પૃષ્ઠ બાજુએ મધ્ય ગર્ભસ્તરમાંથી ઉદ્ભવતી એક દંડ જેવી રચના વિકાસ પામે છે, જેને મેરુદંડ કહે છે. મેરુદંડ ધરાવતા પ્રાણીઓને મેરુદંડી પ્રાણીઓ કહે છે અને એવા પ્રાણીઓ કે જેઓમાં મેરુદંડ આવેલો નથી તેને અમેરુદંડી પ્રાણીઓ કહે છે. સમુદાય સછિદ્રાથી લઈને સમુદાય શૂળત્વચી સુધીના પ્રાણીઓ અમેરુદંડી છે.